હું Vivek Babariya અવારનવાર ખેડૂતો માટે અલગ અલગ માહિતી આપતા હોઉં છું અને યુટ્યુબના માધ્યમ દ્વારા. તો આજે રામ ટીંબડી એટલે કે જેતપુર તાલુકાનો અને જિલ્લો રાજકોટ છે, તેના બપોરના મધ્યાહન સમયે અહીં એક રામ બાણ કે બે સોટી રાખી અને મામા અને ભાણેજ કે અલગ અલગ અ, બતાવતા હોય છે કે ભાઈ વર્તારો કે આવનાર વર્ષ કેવું થાય ખેડૂતો માટે. જો કાળી સોટી ઓછી હાલે તો આવનાર વર્ષ માટે ખેડૂતો એવો ધાન્ય પાક એટલે કે એવો પાક વાવતા હોય છે, અડદ, મગ કે હેલા પાક ઓછો વરસાદ થવાનો હોય તો. જો વર્તારો વધારે દેખાવામાં આવે તો એવા પાક વાવવામાં આવે કે મગફળી છે, એરંડા છે કે અ, લાંબા ટાઈમના પાકો વાવવામાં આવતા હોય છે. તો આ વર્ષે અહીંયા રામ ટીંબડી એટલે કે જેતપુર તાલુકાના બપોરે આપણે અહીંયા મધ્યાહને મામા અને ભાણેજનું અ, નિરીક્ષણ કરી અને સોળ આની વર્ષનો વર્તારો ગણ્યો છે અને સો ટકા સારામાં સારું વર્ષ થશે.
બોલ શ્રી શાંતિદાસ બાપુની. બોલ શ્રી પવન પુત્ર હનુમાન કી. બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી. બોલ શ્રી શાંતિદાસ બાપુની.
અત્યારે લાલ સોટી તેની જગ્યાએ ધ્રુજી રહી છે, જ્યારે કાળી સોટી તેની જગ્યાએ ધ્રુજી રહી છે. લાલ સોટી તેની જગ્યાએ ધ્રુજારો લઈ રહી છે, ત્યારે કાળી સોટી પણ તેની જગ્યાએ ધ્રુજારો લઈ રહી છે.
ઓટી પોતાની જગ્યાએ સ્થિર છે. કાળી ઓટી વટલી ઓટી તરફ હાલી રહી છે, જ્યારે લાલ ઓટી પોતાની જગ્યાએ સ્થિર છે.
આજે આપણે જેતપુર તાલુકાના રામટીંબડી ગામે આવેલા હતા કે રામનવમીનો દિવસ હતો, તો આપણે અહીંયા અ, એક કલ્પેશભાઈ છે જે અહીંના સ્થાનિક છે, એને પૂછશું કે આજે ઉત્સવ આજે ઉજવવામાં આવ્યો રામટીંબડી ગામે, તો એના વિશે થોડીક માહિતી ટૂંકમાં આપજો તમે.
મારું નામ ગુંદણિયા કલ્પેશ, ગામ રામટીમડી, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. આજે સવા સો વર્ષ પહેલા કોઈ ખાખી સાધુ અમારા ગામમાં આવેલા, તેને અમારા રામજી મંદિરના મહંતને બે વાંસની સોટી આપેલી. એક સોટીમાં લાલ કપડું બાંધેલું છે, જ્યારે બીજી સોટીમાં કાળું કપડું બાંધેલું છે. તે રામનવમીના દિવસે બપોરે બાર વાગે આરતી કરી અને સગા મામો ભાણેજને નદીએ નવડાવી અને ઊભા રાખવામાં આવે છે. જ્યારે લાલ સોટી હોય તે વટલી હોટી તરફ હાલે તો વરસ સારું થાય અને વરસાદ સારો થાય. જ્યારે કાળી હોટી હોય તે વટલી હોટી તરફ હાલે તો વરસાદ નબળો થાય એવું અનુમાન અને વરસાદનો વર્તારો દર વર્ષે રામનવમીના દિવસે રામબાણ તરીકે કાઢવામાં આવે છે. આ વર્ષે સોળાની વરસ થાય એવો વર્તારો અમારી સોટી પ્રમાણે અમને દેખાય છે. બાકી તો સાચું કુદરતના હાથમાં છે.